ઓક્ટોબરમાં રિટેલ ફુગાવો વધીને છ પોઈન્ટ બે ટકા. તહેવારોમાં મોંઘવારીએ માજા મૂકી, ફુગાવો ચૌદ મહિનાની ટોચે. ટેટૂના શોખીનો સાવધાન, ગંભીર ચેપ લાગી શકે. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં ટેટુ કરાવ્યા પછી અડસઠ મહિલાઓને એઇડ્સ થયો. ઝારખંડમાં પહેલા તબક્કાનું તેતાલીસ બેઠક પર આજે મતદાન. સરકારી સ્કૂલોના શિક્ષકોની બદલી માટે નવા નિયમો. ધોરણ નવથી બારના સરકારી માધ્યમિક શિક્ષકો હવે બે વર્ષની નોકરી બાદ બદલી માટે લાયક. શાહી સવારી સાથે ઠાકોરજી પરણવા નીકળ્યા. દ્વારકાના જગત મંદિરે તુલસી વિવાહની પરંપરાગત ઉજવણી. પરિક્રમાના યાત્રિકોને લીધે રાજકોટ એસટી તંત્રની દૈનિક આવક ચોર્યાસી લાખ રૂપિયા. ખાલિસ્તાનની ધમકી બાદ હિન્દુ મંદિરનો કાર્યક્રમ રદ. કેનેડામાં ખાલિસ્તાનીઓ પર ભૂત સવાર, ચારથી પાંચ દિવસમાં નવાજૂની કરશે અને હિન્દુ મંદિરોના કાર્યક્રમો ટળ્યા. દેશના નવા મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્નાનો વકીલોને આદેશ. સુપ્રીમમાં કેસોની વહેલા સુનાવણીની રજૂઆત માત્ર લેખિતમાં જ ચાલશે. વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાતા રાહુલ ગાંધીની બુલઢાણાની પ્રચાર સભા રદ, સોશિયલ મીડિયા દ્વારા લોકોની માફી માંગી. જગતગુરુ સ્વામી રામભદ્રાચાર્યનું એલાન, જ્યાં સુધી શ્રીકૃષ્ણ જન્મભૂમિ મુક્ત નહીં થાય ત્યાં સુધી કૃષ્ણના દર્શન નહીં કરું. નવી દિલ્હીના એરપોર્ટ પર રૂપિયા ઓગણત્રીસ કરોડના હેરોઇન સાથે પ્રવાસીની ધરપકડ. કંપનીઓ અને લોકોએ સરકારી તિજોરી ભરી, ડાયરેક્ટ ટેક્સ કલેક્શન પંદર પોઈન્ટ ચાર ટકા વધ્યું. બેંકોને દસ વર્ષ જૂના જનધન ખાતાઓનું ફરી એકવાર કેવાયસી કરવાનો આદેશ. કમલા હેરિસને અમેરિકાના વચગાળાના પ્રેસિડેન્ટ બનાવવા ભારે હિલચાલ. ચૂંટણી અને લગ્ન સમયે પણ ફટાકડા પર પ્રતિબંધ લાગવો જોઈએ, સુપ્રીમ કોર્ટ. હવામાં પણ સેવન સ્ટાર સવારી કરે છે મુકેશ અંબાણી, કિંમત છે એક હજાર કરોડ. માતા પિતા આર્થિક ભીંસ આપતા સુપ્રીમની શરણે, પથારીવશ પુત્ર માટે ઈચ્છા મૃત્યુની માંગ, સુપ્રીમે મદદ કરી. જમ્મુ અને કાશ્મીરના રિયાસી સ્થિત વિશ્વના સૌથી ઊંચા ચેનાબ રેલવે બ્રિજ પર સુરક્ષા દળોએ એક મોક ડ્રીલનું આયોજન કર્યું. આ કવાયતમાં વિવિધ એજન્સીઓએ ભાગ લીધો હતો. હસીનાને સોંપવા બાંગ્લાદેશ ભારત પર દબાણ કરશે. શેખ હસીનાએ સ્થાપેલી ટ્રિબ્યુનલે જ તેમની ધરપકડનો તખતો તૈયાર કર્યો. વુમન્સ એશિયા યુપી ચેમ્પિયનશિપમાં ભારતનો દબદબો, હોકીમાં મલેશિયાને ચાર ઝીરોથી હરાવ્યું. લાહોરથી દિલ્હી સુધીનો ધુમાડો, ફેફસામાં ફેલાતું ઝેર, નાસાએ જાહેર કરી ચોંકાવનારી તસવીર. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ તથા દીવની ત્રણ દિવસની મુલાકાતે આવી રહ્યા છે.
ગેરકાયદેસર બાંગ્લાદેશી ઘૂસણખોરી કેસમાં મોટી કાર્યવાહી, સર્ચ ઓપરેશન શરૂ. બંગાળ અને ઝારખંડમાં કુલ સત્તર જગ્યાએ ઈડીના દરોડા. શેરબજારમાં મંગળ અમંગળ. કારગિલમાં ભારે હિમવર્ષા, બરફની ચાદર છવાઈ ગઈ. મહારાષ્ટ્ર સૌથી શ્રીમંત રાજ્ય, બીજું તમિલનાડુ, જ્યારે ગુજરાત ચોથું રાજ્ય. અમેરિકામાં પાંચ નવેમ્બરે યોજાયેલા વોટિંગ ડેનું એક રસપ્રદ પાસું સામે આવ્યું. અમેરિકામાં વોટિંગના દિવસે લોકો એડલ્ટ મૂવી જોવામાં વ્યસ્ત હતા. ભારતીયો સૌથી ભણેશ્રી, દુનિયામાં સૌથી વધારે વાંચવામાં ભારત નંબર વન. પાકિસ્તાન પાસેથી ચેમ્પિયન્સ ટ્રોફીની યજમાની છીનવાઈ શકે, પીસીબીએ સરકારને પૂછ્યું શું કરવું? આઈસીસીએ કહ્યું, ટીમ ઇન્ડિયા પાકિસ્તાનમાં નહીં રમે. શાહરૂખ ખાનને જાનથી મારી નાખવાની ધમકી આપનારની રાયપુરથી ધરપકડ, પૂછપરછ માટે મુંબઈ લાવવામાં આવશે.